આ બાજુ કંસ ભગવાન કૃષ્ણચંદ્ર કે જે પ્રગટી ગયા છે, પણ એને તો એટલું જ ખબર છે કે એ ક્યાંક પ્રગટી ગયો છે. અને વિશેષતઃ જે નારદજીએ જણાવ્યું એ પ્રમાણે નંદરાયજી અને વસુદેવજી આ બંને મિત્રો છે એવું જણાવ્યું છે અને એ જ લોકો તમારું વધ કરાવવા આવ્યા છે. એટલે એ આશંકા રાખીને કે વ્રજમાં જ ક્યાંક છુપાયેલો હોવો જોઈએ, એટલે વ્રજના બાળકોને મારવા માટે વિશેષતઃ પૂતના નામની રાક્ષસી કે જે અનેક રૂપ ધારણ કરવામાં નિપુણ છે, એવી પૂતના રાક્ષસીને બોલાવીને એને આજ્ઞા આપે છે કે છે, જાઓ વ્રજના સમસ્ત બાળકોને, ગોકુલના સમસ્ત બાળકોને મિટાવી દો, કારણ કે એમાંથી જ કોઈ એક કૃષ્ણ હશે. આ બાજુ પૂતના પોતાના સ્તન ઉપર વિષ લગાડીને એક શ્રેષ્ઠ સુંદરી, જાણે કે માં લક્ષ્મી જ હોય એવું સ્વરૂપ ધારણ કર્યું અને હાથમાં કમળ લઈને જ્યાં ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર, જ્યાં બાલકૃષ્ણજી પારણામાં ઝૂલી રહ્યા હતા, ત્યાં મધ્યાહન સમયે ત્યાં પહોંચી. હવે આ જે પૂતના પ્રસંગ છે એ કોઈ સામાન્ય પ્રસંગ નથી. અહીંયા યશોદા અને રોહિણી ભાગવતજીમાં કહેલું છે કે એ લોકોને પણ શંકા ન ગઈ, કારણ કે એ પણ એવું જ સમજ્યા કે આમાં લક્ષ્મીજી છે. અને જેવા પૂતના ઘરની અંદર ગઈ, પણ એને રોકવાનું સામર્થ્ય આ બંનેમાં હતું નહીં. એટલી કામણગારી, એટલી મીઠી મીઠી વાતો, અને જાણે માં લક્ષ્મી જ હોય અને બાળકનું ભલું જ કરવા આવી હોય, બાળકને રમાડવા જ આવી હોય એવો સ્નેહ જે બતાવે છે, એવું વાત્સલ્ય જે બતાવે છે, એવી પૂતનાએ બાલકૃષ્ણજીને પોતાના ખોળામાં લઈ લીધા, પોતાના હાથમાં લઈ હવે જે વિષ લગાડેલું જે સ્તન છે એ સ્તન બાળકના મુખમાં આપી દીધું. અને અહીંયા ભગવાને જોયું કે આ દુષ્ટ પૂતના આવેલી છે, એ જાણીને નેત્ર મીચી દીધા છે. ભગવાને જે નેત્ર મીચ્યા છે એની પાછળ પણ અનેક ભાવાર્થ છે. કોઈ એક કહે છે કે શિવજી અત્યારે શિવજીને યાદ કરે છે કે હું દૂધનું પાન કરું અને એ રુદ્ર સ્વરૂપ હે શિવજી, આ વિષ્ણુ પાન તમે કરો. વ્રજના એક સંત કહે છે આંખો એટલે બંધ કરી છે કે આંખો બંધ કરીને યોગ કરે છે, સ્વમાં સ્થિત થઈને જે અનિષ્ટ છે એ અનિષ્ટનો નાશ કરે છે. શ્રીધરીજી કહે છે કે પૂતના બાળકોને મારવા માટે આવી હતી, પણ હજુ સુધી ક્યાંય સફળ થઈ નહીં હતી. સીધી ને સીધી એ નંદ બાબાના દ્વાર ઉપર જ આવી હતી. અને જ્યારે ભગવાનને ખબર પડી કે આ તો ભગવાન તો છોડો, ભગવાનના જે ભક્ત છે એનું અહિત કરવા આવી છે. અરે એ અહિત કરવાનું શું, અહિત કરવાનું વિચારી પણ ન શકે, આવાનું મારે તો મુખ પણ જોવું નથી, આવી સ્ત્રીનું તો મારે મુખ પણ જોવું નથી, એમ સમજીને નેત્ર મીચી દીધા છે. ઘણા કે છે ભગવાન જગત પિતા છે, જેટલા દેવોના પિતા એટલા જ અસુરોના પિતા. અને અસુરોને દંડ કરવા માટે ભગવાનને આવું કરવું પડ્યું. પણ પોતાના જ પુત્રને આવી રીતે દંડ કરે, અસુર છે અંતે તો પોતાના જ બાળકને, પોતાની જ બાળકીને જ્યારે આવી રીતે જ્યારે દંડ કરવાનું થાય ત્યારે એમનાથી દેખાતું નથી, પણ દંડ તો કરવો પડે. જો દંડ ન કરે તો પછી બીજા અસુરોને ખબર કેમ નહીં પડે? એમ કરીને કઠોર હૃદય પણ નેત્ર મીચીને આવી રીતે દંડ કરે છે. ઘણા કે છે કે જો ખરેખર ભગવાન પૂતનાને આંખો આપે તો લીલા થાય નહીં, સ્ત્રીને આંખ આપે ભગવાનને દયા આવી જાય કે સ્ત્રીના સ્વરૂપમાં આવી છે એટલે લીલા થાય નહીં, અને જો ઉગ્ર દ્રષ્ટિ કરે તો બળીને ભસ્મ થઈ જાય. ઘણા કે છે પૂતના વાસનાનું સ્વરૂપ છે, ભગવાન આ વાસનાને જોવા માંગતા નથી. ચૌદશના દિવસે પૂતના આવી છે. ડોંગરેજી મહારાજ કહેતા કેમ ચૌદશના દિવસે આવી? તો કે છે 5 કર્મેન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિય અને અંતઃકરણ ચતુષ્ટય, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, આ 14 જગ્યાએ કામ વાસના રહે છે. એવી કામ વાસનાને ન જોતા ભગવાને નેત્ર મીચ્યા છે. એક અર્થમાં એવું પણ થાય કે જો ભગવાન થોડા પણ ઉગ્ર બનીને પોતાના નેત્રથી જો પૂતનાનું સ્વરૂપ છતું કરી દે અને જો પૂતના પોતાના સ્વરૂપમાં આવી જાય, સાચા સ્વરૂપમાં આવી જાય, તો માં યશોદા અને બીજા જે અન્ય ગોપીજનો કે રોહિણી ઇત્યાદિ જે છે એ પૂતનાનું રૂપ જોઈને પણ મૂર્છિત થઈ શકે છે, કાં તો એમના પ્રાણ સંકટમાં પણ આવી શકે છે અને લીલા ન થાય. એટલે આ બધા આવી બધી ઘણી ભાવનાઓ છે. વૃંદાવનમાં, વ્રજમાં અત્યારે પણ સાધુ સંતો, ભગવાનના સાચા ભક્તો ભગવાનની આવી એક એક લીલા પાછળ અનેક અનેક અર્થ કરીને પરમાનંદ પ્રાપ્ત કરે છે, લીલામાં તન્મય થાય છે. હવે ભગવાને જોરથી સ્તન પકડીને પાન પ્રારંભ કર્યું છે. વિષ પાન તો એક બાજુ જવા દો, હવે તો ભગવાન જાણે પ્રાણનું પાન કરી રહ્યા હોય. પૂતનાથી સહન નથી થયું અને પૂતના પોતાના જે રાક્ષસી સ્વરૂપમાં એ સ્વરૂપમાં આવી ગઈ છે. અને એ જે સ્વરૂપ જે છે એ છેલ્લે અંતે જ્યારે પૂતનાનો વધ થાય છે, પૂતનાનો ઉદ્ધાર થાય છે, ત્યારે એ એનું જે વિશાળ રૂપ છે એ એનો મૃતદેહ 6 કોસ એટલે કે આશરે 19 કિલોમીટર જેટલા વ્રજના ક્ષેત્રમાં વૃક્ષોને તોડી પાડતા ત્યાં પડે છે અને ભગવાન એની પર રમણ કરી રહ્યા છે. એના વક્ષસ્થળ પર ભગવાન રમણ કરી રહ્યા છે. અને જ્યારે આ દ્રશ્ય યશોદા, અન્ય ગુવાડ ઇત્યાદિએ જ્યારે જોયું છે ત્યારે આશ્ચર્યચકિત થઈ જાય છે. અને છેક દૂરથી આવતા નંદરાયજીને પણ જ્યારે આ કારમી ચીસ સંભળાઈ હતી પૂતનાની, કે જેનાથી ત્રિલોક ગાજી ઉઠ્યું હતું, અને આ મૃતદેહ જ્યારે બધું જોયું ત્યારે ખબર પડી કે નહીં, જે વસુદેવજી કહેતા હતા એ ખરેખર સાચું જ કહેતા હતા. વસુદેવજી કોઈ સાક્ષાત ત્રિકાળદર્શી મુનિ છે. અને એમ વિચાર કરતા કરતા વ્રજમાં આ બાજુ આવતા હોય છે અને આ બાજુ ગોવાળીઓ એના પહેલા કુહાડીથી પૂતનાનું જે આ શરીર છે એ શરીરને અનેક ભાગોમાં વિભાજિત કરીને એના અંતિમ સંસ્કાર કર્યા છે. ત્યારે જ્યારે અગરુની વાસ આવે એવી સુગંધિત વાસ આવે છે અને સૂચક છે કે ભગવાને પૂતનાનું પાપ નષ્ટ કર્યું છે, એ દેહ પાપ રહિત થઈ ગયો છે. અને આ બાજુ ભગવાનને, બાલકૃષ્ણજીને યશોદા રોહિણીએ શું કર્યું તો કે છે, યશોદા રોહિણી ભ્યામતા સમમ બાલસ્ય સર્વતઃ રક્ષામ વિદધિરે સમ્યક ગોપુચ્છ ભ્રમણાદિભી. સર્વ અંગો ઉપરથી ગાયનું પૂંછડું ફેરવ્યું બાલકૃષ્ણજીના સર્વ અંગ ઉપર, કારણ કે ગાયના પૂંછડામાં હનુમાનજીનો વાસ છે. પછી ગોમૂત્રેણ સ્નાપયિત્વા પુનર્ગોરજસાર્ભકમ રક્ષામ ચક્રુશ્ચ શક્રતા દ્વાદશાંગેષુ નામભી. ગોમૂત્રથી સ્નાન કરાવ્યું. પછી ગોરજ, જે ગાયના પગની જે ખરી છે એના નીચેની જે રજ છે એ ગોરજ, એનાથી લેપન કર્યું. અને પછી કે છે ગાયનું જે છાણ છે એનાથી ભગવાનના જે 12 અંગો છે એ બારે બાર અંગોમાં તિલક કરતી ગઈ અને ભગવાનનું નામ લેતી ગઈ. અને એવી રીતે પોતાના કૃષ્ણની રક્ષા કરી છે. પછી પોતાના સર્વ અંગોમાં ન્યાસ કર્યો છે, કર ન્યાસ કર્યો છે. ગોપી મુનિઓ પૂર્વજન્મની ઋષિ છે. અંગન્યાસ કરન્યાસથી બ્રહ્મ શક્તિને સંપાદિત કરીને હવે કૃષ્ણને પણ અંગન્યાસ કરન્યાસ ઇત્યાદિ બધું કર્યું. અને પછી બાલ રક્ષા સ્ત્રોત્ર છે, એ બાલ રક્ષા સ્ત્રોત્રથી મારા શ્રી કૃષ્ણ એનું સર્વ દિશાઓમાંથી, સર્વ અંગોમાં, સર્વ અવયવોમાં એનું વિશેષ રીતે રક્ષણ થાય એવી રીતે બાલ રક્ષા સ્તોત્ર એનું પણ ગાન કરવામાં આવ્યું છે. અહીંયા કે છે કે કિમ પુનઃ શ્રદ્ધયા ભક્ત્યા કૃષ્ણાય પરમાત્મને યચ્છન પ્રિયતમમ કિમ નો રક્તાસ્તન્માતરો યથા.
તમે વિચાર કરો કે જો ભગવાને જે પૂતનાએ વિષ આપ્યું એનો પણ જો ઉદ્ધાર કરે, તો પછી શ્રદ્ધા અને ભક્તિથી પરમાત્મા કૃષ્ણને જો આપણી પાસે રહેલી કોઈ પણ વસ્તુ અત્યંત પ્રેમથી અર્પણ કરવામાં આવે તો ભગવાન શું ન આપે, ભગવાન શું ન કરે? એટલે એમાં સદગતિને પ્રાપ્ત થાય એમાં કોઈ સંદેહ નથી. ભગવાનની જે બાળ લીલાઓ છે એમાંની આ એક એવી લીલા છે કે જેની ફલશ્રુતિમાં કહેલું છે કે આ લીલાનું જે શ્રવણ કરે છે, મન ચિત્ત એકાગ્ર કરીને જે શ્રવણ કરે છે એને ભગવાન શ્રી ગોવિંદમાં પ્રીતિ થાય છે.